બેન સુભદ્રાનું સ્થાન રથયાત્રામાં દ્વિતીય હોય છે. પ્રથમ સ્થાન ભગવાન જગન્નાથજીનું, ત્યારબાદ બેન સુભદ્રાનું દ્વિતીય સ્થાન અને છેલ્લે ભાઈ બળભદ્રનો રથ રહેતો હોય છે. સુભદ્રાજીના રથને કલ્પધ્વજ તરીકે ઓળખવામાં આવે છે. જોકે બેન સુભદ્રાના રથનું કલ્પધ્વજ ઉપરાંત દર્પદલ નામ પણ છે, પરંતુ દર્પદલ કરતાં કલ્પધ્વજ નામ એ આ રથનું વધારે પ્રચલિત માનવામાં આવે છે. રથના રક્ષક તરીકે જય દુર્ગા બિરાજે છે. રથ પરનો ધ્વજ એ નંદબીક તરીકે ઓળખાય છે. મારા સહયોગી આપને રથ પરનો ધ્વજ દર્શાવવાનો પ્રયાસ કરશે, જે નંદબીક તરીકે ઓળખાય છે. સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે બેન સુભદ્રાના રથને પણ જે અશ્વો ખેંચે છે તે રોચિક, મોચિક, જીતા અને પરાજિતા, આ અશ્વના ચાર નામ હોય છે, ચાર અશ્વના. અને બેન સુભદ્રાના રથને જે દોરડાથી ખેંચવામાં આવે છે, જે રસ્સીથી ખેંચવામાં આવે છે, તેમને સ્વર્ણચૂડા કહેવામાં આવે છે. તો આ બેન સુભદ્રાનો રથ આપ જોઈ રહ્યા છો.